હું સારણિયા નાનુભાઈ, કાજરડી ગામના ખેડૂત અ, આગેવાન છું અને અ, સામાજિક કાર્યકર.
અ, આજરોજ જે તમે બહિષ્કાર કર્યો છે, શેનો કર્યો છે, શા માટે કર્યો છે?
આજ રોજ અ, કાલથી જ આમ તો અમારા ગામમાં સર્વેની કામગીરી ચાલુ કરવાની હતી, પણ ખેડૂતોને એવી સૂચના અને ગ્રામસેવક દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે ખેડૂતોના ખેતરમાં પાથરા પડ્યા છે તે જ લોકોનું સર્વે કરવામાં આવશે. બાકી જે લોકોને ખેતરે માંડવી પલ્લી ગઈ હોય, ઢગલા હોય કે ખેતરમાં વીણા વગરની માંડવી હોય કે માનો કે સારોલું પલ્લી ગયું હોય, એનું કોઈ જવાબ સર્વે કરવાનું થતું નથી. એટલે અમે કાલે ગામમાં મેસેજ નાખી અને ખેડૂતોને જાણ કરી તો ખેડૂતોને એવું થયું કહેવાનું કે ભાઈ, ખરેખર સર્વે તો તમામ લોકોને નુકસાન છે જ. સરકારની જે જાહેરાત છે, અગાઉ ઠરાવો કરેલા છે બે હજાર એકવીસ મુજબ તો તેત્રીસ ટકા ઉપર અ, નુકસાન હોય તો સો એ સો ટકા નુકસાનીનું વળતર મળવું જોઈએ. તો હાલમાં અમારે નેવું ટકા ઉપર નુકસાની છે, પણ આ સરકારની જે માનસિકતા અને અ, ખેડૂતોને સહાય ન આપવાના બહાનાને લીધે અત્યારે જે સર્વે કરાવે છે તે દસ પાસ છોકરો ભણેલો હોય એના દ્વારા જે સર્વે કરાવવામાં આવે છે, અને એ સર્વે કરાવ્યા પછી માનો કે એમાં કોઈ ભૂલ થાય તો જવાબદારી કોની? એટલે સરકારને અમારી વિનંતી છે કે એવા સારા કોઈ અ, માનો કે ભણેલ ગણેલ હોય એવા લોકો પાસે સર્વે કરાવવામાં હોય, સો ટકા લોકોને વળતર કરવામાં આવે. મોટી મોટી પા- માનો કે તમે પાંચ હજાર કરોડની જાહેરાત કરી અને ખેડૂતોને સો કરોડ દેવા પણ માગતા નથી, એવી અમારી અ, જાણવા મુજબ અમને એવું માલુમ પડેલ છે. એટલે ખેડૂતોના જે હિતમાં નિર્ણય લઈ અને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતોને સહાય મળે, ખેડૂતોને દેવા માફી મળે, ખેડૂતોને વીજળીમાં પણ માફી મળે એવી અમારી બધાની માગણી છે.
અ, આવેદન આપ્યું છે, કોને આપ્યું છે આવેદન?
આજ રોજ અમે ગ્રામ પંચાયત ઓફિસે બધા જ ખેડૂતો, આગેવાનો, ગામના લોકો ભેગા મળી અને અમારા ગ્રામ સેવક જે છે એને અમે આવેદનપત્ર આપી અને જે આ સર્વે છે એનો સંપૂર્ણ બહિષ્કાર કરેલો છે. આજરોજ અમે કાજરડી ગ્રામ પંચાયત ઓફિસે અમારા ગામના ખેડૂતો વતી જે આ અતિ ભારે વરસાદને કારણે નુકસાન થયું છે તે સર્વે બાબતની જે અસમજતા છે કે ભાઈ, અમારા ગ્રામસેવકનું એવું કહેવાનું થયું છે કે ભાઈ, અમે જે પાથરા હાલમાં ખેડૂતોના ખેતરમાં પડ્યા છે એનું સર્વે કરવાના છે અને જે પાક ઊભો છે એનું સર્વે કરવાના છે. બાકી માનો કે ખેડૂતોના ખેતરમાં ઢગલા કે મગફળીના પાલા કે જે અ, માંડવી હોય અને તણાઈ ગયું એનું સર્વે કરવાના નથી. એટલે અમારા ગામના ખેડૂતો અમે એવું નક્કી કર્યું કે ભાઈ, તમામ સોએ સો ટકા ખેડૂતોને સહાયનો લાભ મળે, કે જે સરકારની જે જાહેરાત છે કે ભાઈ તેત્રીસ ટકા નુકસાન હોય તો એને સોએ સો ટકામાં સમાવેશ કરવો જોઈએ. એટલે સરકારની પણ જે ઠરાવ કરેલો અગાઉ બે હજાર એકવીસમાં મારા જાણવા મુજબ કરેલો છે, તો એ ઠરાવ મુજબ સોએ સો ટકા ખેડૂતોને વળતર મળે એવી અમારી માગણી છે. એટલે એ જે અમારા પ્ર- પ્રતિનિધિ, સરકારના પ્રતિનિધિ તરીકે અમારે અ, ગ્રામસેવક આવ્યા છે, પણ એનું કહેવું જે છે એ પ્રમાણે અમારા ખેડૂત સહમત નથી કે ભાઈ ખેડૂત તમામ ખેડૂતોનું અ, સર્વે થાય અને તમામ ખેડૂતોને વળતર મળે એવી માગણી સાથે અમે લેખિતમાં આજે અમે જે સરકારની જે સર્વેની કામગીરી છે એનો બહિષ્કાર કરીએ છીએ. ગ્રામના તમામ આગેવાનો અને ગ્રામ પંચાયતના સભ્યોશ્રીની હાજરીમાં બેનને અમે લેખિતમાં રજૂઆત કરી અને આજે અમે બહિષ્કાર કરીએ છીએ સર્વેનો. તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ સમય બાર ને ત્રેવીસના રોજ રૂબરૂ હાજર રહી પંચરોજ કામ કરી આપીએ છીએ કે આજ રોજ ઓક્ટોબર બે હજાર પચીસના થયેલ કમોસમી વરસાદથી થયેલ ખેતી પાકને નુકસાન અંગે સરકાર સર્વે ટીમ આજરોજ અમારા ગામમાં આવેલ ખેડૂતોને મગફળી અને સોયાબીન, કપાસ, જુવાર તેમજ નવો વાવેલ પાક, માલ ઢોરનો સારો તથા શાકભાજીમાં, ઘાસચારામાં અને પાલામાં મોટા ઢગલા તથા મગફળીના ઢગલા પલળી ગયેલ છે તથા મગફળીના પાથરા તેમજ ઘણા ખેડૂતોના ઢગલાની મગફળી પાણી ઓકળામાં તણાઈ ગયેલ છે. મોટા પાયે નુકસાન થયેલ હોય તથા બધા ખેડૂતોને લાભ મળે તેના માટે પેકેજ જાહેર કરી અમારા ગામના ખેડૂતોને સો ટકા અસરગ્રસ્ત જાહેર કરવામાં આવે અને તે બદલ અમો પંચો, આગેવાનો સંપૂર્ણ સભ્યતાથી આવી રીતે સર્વેનો બહિષ્કાર કરીએ. આ તમામ સર્વેનો અમે બહિષ્કાર કરીએ છીએ, સહી કરીએ છીએ. એટલે આપણે જે આ સર્વેનું જે છે ને એના માટે આપણે લખીને આપ્યું છે કે ખરેખર તમામ ખેડૂતોને સો એ સો ટકા લાભ સર્વેનો મળે એવી અમારી માગણી છે અને તમે અમારી માગણી સરકાર સુધી પોગાડો.
પાછળ હજી છે.